અહીંયા તો માતાજી બોકડા સિવાય નામ નથી લેતી, બોકડા જ કપાય. અમાર મહાકાળી મંદિર બાજુમાં છે, રવિવારે ચાલી બોકડા કપાય એકારે.
અરે
તો
એટલે શાક બાક બનાવે કે ખાલી કાસે કાસું વાઢીને?
ના ના ભાઈ, આપણે કેમ માનતા રાખી હોય બધા. નવી ગાડી લે તો બોકડો, નવી ટુ વ્હીલ છોડાવે તો બોકડો, ફોર વ્હીલ છોડાવે તો બોકડો.
એ હાલો કાપી નાખ્યો પણ ઈ બોકડાનું પછી શાક પાંદડું બનાવે શું એમ?
શાક પાંદડું બનાવે, તપાલા તપેલા ચડાવે ને બધા હગાવાલા બેહીને ખાય.
તો તો ઈ સારું. તો ઈ
તો નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો અત્યારે મનસુખભાઈ રાઠોડને એક અજાણ્યા વ્યક્તિનો ફોન આવે છે અને તે એવું જણાવી રહ્યો છે કે અમારા જે ગામ છે ત્યાં તો ચાલીસ બોકડા રોજના ચડે છે મંદિરે. હવે આ વ્યક્તિ અંધશ્રદ્ધા વિશે અને જે આ બોકડા ચડે છે તે વિશે મનસુખભાઈ રાઠોડ જોડે જોરદાર ચર્ચા થઈ હતી. સાંભળો આ કોલ રેકોર્ડિંગ. અને મિત્રો, જે આ નિર્દોષ જાનવર જે બકરાઓ છે તેમની બલિ ચડી રહી છે, શું ખરેખર માતાજી આ બલિથી ખુશ થતા હશે કે તેમને આવું શા માટે આ લોકો કરી રહ્યા છે તે પણ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાંભળો આ કોલ રેકોર્ડિંગ. અને જો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું પણ ભૂલતા નહીં.
તો બે ત્રણ બાબત છે. હવે
ક્યાં ગામથી બોલો?
હૈદરાબાદથી બોલું છું.
તમારું નામ શું છે?
મારું નામ તરુણભાઈ.
હે
તરુણભાઈ,
તરુણભાઈ, કઈ સમાજમાંથી?
હું એસસી માંથી બોલું છું.
એસટી માંથી?
હમ દલિત
તો એસટી વાળા દાણા જોવાય નહીં.
ન જોવાય, પણ આમાં એ થયું કે આપણે ત્યાં બધા રહ્યા મેલડીમાં ને બધા અલગ અલગ નામના.
ના હે
અહીંયા હૈદરાબાદમાં જે માતાજી છે એ આપણા કામ અહીંયા કરતા નથી, અહીંના છે એને આપણે નામ આવડે ને ઓળખતા નથી, એટલે વાંધો એ પડ્યો.
ઈ પણ માતાજી ભાષા નો ઓળખતા હોય, માતાજીની ભાષા ફરી જાય ને.
ભાષા પાછી અલગ પડે. આપણે અહીંયા શીતળામાં કે ગધેડા માથે વાહન છે ને અહીંયા કંઈક બીજું કંઈક મસમમાં કે, એટલે હવે આપણે ક્યાં ભેગું કરવા જવું?
હા વાંધો, માતાજીની પ્રાર્થના કરો પણ એની ભાષામાં બોલે. એ માતાજીની ભાષા ફરી જાય, કેમ કે ગામો ગામ માતાજીની ભાષા અલગ આવે.
માતાજી એમ
હા, મરાઠીમાં મરાઠી બોલવું પડે.
એ હતું.
મારીમાં માં તુલા કાંઈ ચાલે, કાંઈ કરે છે માતા, કાંઈ કરવું.
પણ એ વાત સાચી, પણ અહીંયા સમજે ને આપને આવડે નહીં અહીંની તેલુગુ ભાષા. હવે એવો મરો થયો છે
માતાજી અરે કેવાય મારી ગુજરાતીમાં, તો પછી માતાજીની ભાષા ફરી ગઈ તો પછી ટ્યુશન રાખવો નહીં માતાજીને. માતાજીને એકાદી મંદિરે મોહન તારે ટ્યુશન રાખીને માતાજીને કાં ગુજરાતી શીખવાડો ને કાં આપણે ઉર્દુ શીખો, કાંઈક કરવું પડશે.
અહીંયા તો માતાજી બોકડા સિવાય નામ નથી લેતી, બોકડા જ કપાય. અમાર મહાકાળી મંદિર બાજુમાં છે, રવિવારે ચાલી બોકડા કપાય એકારે.
અરે
તો
એટલે શાક બાક બનાવે કે ખાલી કાસે કાસું વાઢીને?
ના ના ભાઈ, આપણે કેમ માનતા રાખી હોય બધા. નવી ગાડી લે તો બોકડો, નવી ટુ વ્હીલ છોડાવે તો બોકડો, ફોર વ્હીલ છોડાવે તો બોકડો.
એ હાલો કાપી નાખ્યો પણ ઈ બોકડાનું પછી શાક પાંદડું બનાવે શું એમ?
શાક પાંદડું બનાવે, તપાલા તપેલા ચડાવે ને બધા હગાવાલા બેહીને ખાય.
તો તો ઈ સારું, તો ઈ માતાજી ઈ માં કાંઈ વાંધો નહીં, ઈ બાના બિચારા રાજી થાય છે ને માય.
પણ હવે આમાં કામ
અને અટાણે બોકડાનો ભાવ બહુ ભાઈ,
ભાવ અહીંયા બહુ છે હો ભાઈ. અહીંયા તો ઓલા આંતરડા હોતે વેચી નાખે, ખાઈ જાય બધા.
આઠસો રૂપિયા કિલો અટાણે છાપામાં સંદેશમાં બધે માર્કેટમાં બતાવે આઠસો કિલો.
પણ અહીંયા પંદરસો, અહીંયા પંદરસો.
હું તો તો માતાજી મોંઘી ભાઈ.
માતાજી મોંઘા, કામ હાલતા નથી મનસુખભાઈ. મેં કીધું દાણા ઝોપડાવી, પણ અહીંયા કોઈ મંદિરે આપણી ભાષા સમજે નહીં. માતાજી નામ અલગ, માતાજીના મોઢા અલગ. તો કરવું હું આમાં હેરાન થઈ ગયા છે.
હું એટલે જ બહાર જતો નથી, મારે હું મેલડીમાં ગુજરાતી સિવાય સમજતા જ નથી.
એમ
હા,
હવે આમાં માતાજી કરીએ તો થાય એવું છે આમાં બધું.
હે
એ આપણી માને હવે શીરો કંઈક ખવડાવવો પડશે. આ માં તો કોઈ ધ્યાનમાં દેતી નથી કોઈ
માતાજીને હવે નોનવેજ સિવાય બધું નકામું છે.
એના એમ ને.
હા, માતાજી નોનવેજ સિવાય કઈ ખાવા નહીં, પૂરું થઈ ગયું ફેલ.
ઘણી વાર ટ્રાય કરી તમારી સાથે વાત કરવા માટે, પણ તમારો ફોન ઉપડે નહીં. લગભગ તમે બીજી હોય એટલે મેં કીધું હવે નિરાંતે આજ નવરો હતો, મેં કીધું ફોન કરું. હમણાં કામે હાલતા નથી. મેં કીધું
કાયકામાં બોકડા ખાય એટલે ઈ મેં પહેલી વાર સાંભળ્યું હો.
હે અહીંયા તો બધાય ખાય ભાઈ.
મહાકાલી
હે બધાય ખાય બધાય. એક તમે અત્યારે જુઓ, આ રમજાન ગયું તો રમજાનમાં તો અત્યારે ન હોય, પણ તમે અહીંયા જુઓ તો મનસુખભાઈ બોકડા સિવાય વાત નથી.
એટલે પણ એ નહીં, એટલે હિન્દુ ખાય છે કે મોમેડિયન?
બધાય,
એમ ના, આ મંદિરમાં
હા બધાય બધાય.
નકર મોમેડિયન જે છે ને એને ચાલો, એને તો ઈ ધર્મ છે,
હા એ તો ખાય જ, એ તો ખાય જ, પણ આમાં
એનો ધર્મ છે માંસ મટન ખાવું.
હા એ તો ખાય જ છે.
પણ આવડા લાલ પીલા કરીને પછી સાંજે ગુડ ન્યૂઝ કે છે એની વાત છે.
હા પણ તમે કાસડીઓ વાળીને માળા પહેરી હોય ને મંત્ર બોલતા હોય ને બોકડા માથે તલવાર મૂકે, કરવું હું?
અરે અરે એટલે બોકડા નાના નાના કાપક મોટા?
ના ના બોકડા હોય, બોકડા કાપી માથું હોતે શેકીને ખાઈ જાય, આમ આંખું હોતે ખાઈ જાય.
હા,
શું કરવું આનું?
અરે અરે તો માતાજી
કાંઈ વધવા ન દે. એ અહીંયા બ્રાહ્મણ હોતે એ કરે જો બોકડો ચડાવો.
માતાજી બ્રાહ્મણ
અમે અમારે પૈસા હમણાં બે ત્રણ જગ્યાએથી આવતા નથી, પાર્ટી હલવાઈ ગયા છે. એટલે મેં કીધું કંઈક દાણા બાણા મનસુખભાઈ જોઈ દે.
તમે બોકડો મારો ને કાલી માને,
એટલે ભાઈ એ આપણું કામ નહીં એવું.
એટલે આપડે નહીં બોલ્યા તો બધે ધરાઈ વળ ખાય વાંદરી માલ ખાય મધરે.
એ હતું. આયા બ્રાહ્મણને આપણે પૂજા કરવા હાટું થઈને પાંચ પાંચ હજાર રૂપિયા એક કલાક એ ખાલી સમય આપે તમને આટલા વાગ્યા આટલા વાગ્યા.
અરે મને એકવાર તો હું હૈદરાબાદ આવું માઈ ગયું, મને ત્યાં લઈ જાવ ને એલા.
આવો ને ભાઈ, બહુ સારું હાલે એમ જો ભાઈ, એમાં જોવા કરવામાં બહુ સારું હાલે એમ છે અહીંયા.
અરે હું ખમકારો કરું, હા કારકા બોલવું.
તમે તમને તો ઓલું આવડે શોધે, પણ તમે એ પાછું આયા સમજે નહીં આવડે ગાતા હોય આપણે શું કહેવાય એને ડાક વગાડે.
અરે હું ઉર્દુમાં હું તેલુગુ ભાષામાં ચાલુ કરી ગીલી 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 કઈ ચાલુ કરી દઉં, માઈ જાય સમજ સમજે ન સમજે માઈ જાય, બાકી હકાલી વાળું.
એ વાત સાચી. આયા મને પછી એવો વિચાર આવ્યો કે આપણે એકાદું મંદિર કરી નાખીએ તો અહીંયા ધંધો સારો હાલે, લાઈફ ટાઈમ છોકરાઓની ઉપાધિ નહીં પછી.
જો ભાઈ હું તમને કહું, જો પાંચ પૈસા વાળું થવું હોય ને
હે હા,
તો અટાણે હિન્દુ ધર્મમાં મંદિર બનાવાય.
તો મને એ જ વિચાર આવ્યો. મેં કીધું એક ભાઈને અહીંયા કીધું તમે અહીં વી આવો.
જો અને અને કાળ ભૈરવ ને બિહાડી ગયો ને, કાળ ભૈરવ અને મેલડીમાં,
હા,
એટલે એમાં કાળ ભૈરવ મટણ બહુ હાલે.
અહીંયા તો બીજા માતાજી આવે, અહીંયા આપણે નામે નથી આવડતા. અહીં કયા માતાજી કામ કરે છે એ જાણવું પડે પેલા.
અરે ઉજ્જૈનનો રાજા, માઢિયાનો રાજા, પાછા કર્યો બેહાડી દેવાનો. એ મારો માઢિયાનો રાજા રે રમે રે, એ મારો વીર મળ્યો રમે.
ખમકારો કર ખમકારો કરતા જાય એમ. હે મનસુખભાઈ, ખમકારા કરતા જાય એમ ને.
હવ અને વરી તમને કહું લાડવા ખવડાવે, બે મંદિર બે ત્રણ મંદિર કરી દેવાય. જો એક ખીમડિયાનું કરાય એટલે લાડવા ગાંઠિયા ખાવા ચડે, નો ખાતા લાડવા ગાંઠિયા.
પણ એવા એ કોઈ નથી હાલતા આપણે, આપણા દેવ એ કોઈ નથી હાલતા અહીંયા.
એ અહીંયા મારે ગુજરાતમાં મંદિર બનાવી નાખું. મેં હમણાં આશ્રમ કર્યો, ત્યાં કાર ફેરવ અને ઉડતાર મેલડી અને બોકડા વાળી મેલડી બધી બિહાડ દેવી, બોકડા કાપાય, બોકડા ખવાય, લાડવા ચડાવ લાડવા ખવાય, એટલે કોઈ ભૂખ્યા ન જાય બિચારા.
એમ એ સાચું, એ સાચું. પણ હવે એ કોઈ કામ
અને બહુચરમાં બિહાડ દે ઓલી કોઈ કુકડા કપાય.
પણ એ કોઈ કામ કરતા નથી, એનું શું કરવું?
કામ તો ક્યાંથી કરે યાર.
કામ તો બસ એક વ્યક્તિએ કરી દીધું આપણે, પણ બીજું હવે એ કોઈ કરતું નથી એવું કામ.
આમ તો જય ભીમ વાલે હે.
હા બસ જો એને કરી દીધું કામ એટલે તો અહીં ઠેઠ પોગ્યા.
આ જિંદગી બગડી ગઈ. હું આ બકડ કોમમાં જન્મ લેવાઈ ગયો ને બહુ દુખી થઈ ગયો. મેં કે ધંધો કરાય નહીં,
<laughs> એ વાત સાચી તમારી મનસુખભાઈ.
નકર મારે છે ને,
તમારે બહુ તમારા વિડીયો હું બહુ સાંભળું છું અને રાત્રે બાર બાર એક એક વાગ્યા સુધી હુતા હુતા નીંદર આવી જાય.
હું જો અંબાણી પરિવારમાં ક્યાંક જન્મ લીધો હોત ને તો મોજ આવી જાય.
હા,
માઈ ગયો ઓલો બસો કિલાનો ઓલો ભાઈ, તોય તમે કહો રાધિકા ડિસ્કો કરતી, વિચાર કરો.
<laughs> પણ એ તો માલ હે તો મોહબ્બત હે ભાઈ.
અને મારું હારું અટણ મારી બાઈ ઠેકડા મારતી છે, એમાં મારે કરવું આની મુની ફાટલે મારે ડોકી
એ તો સાહેબ હુતા હોય તો એને તો રૂપિયા છપાતા હોય ને.
હે.
એ તો હુતા હોય તો રૂપિયા છપાતા હોય ને. આપણે આમ તો હગા થાય છે મનસુખભાઈ.
એટલે મારે ભાઈ પૈસા વાળું થવું છે, ગમે ત્યાં રાધિકા તો જ છે.
એ એ મનસુખભાઈ,
હવ
હવે આપણે આમ તો હગા થાય.
હા
મારા મામા દીકરો છે એ તમારે બનાવી થાય,
કોણ?
સુરત પ્રવીણભાઈ છે ને.
હા
હા, એ મારા હગા મામા દીકરા મકવાણા.
બરાબર, મકવાણા. એ પણ મકવાણા મારા હારે ભૂંડ બોલાવો એવો.
<laughs> પણ આમ થોડાક ફોજા કે નહીં?
ના ના વૈરા
હે નહીં?
મકવાણા વૈરા.
તમે કેદી આવો છો હૈદરાબાદ? આવો, મહેમાન કરવા આવો.
હાલો, હું તમારો નંબર સેવ કરી લઉં. આવું એટલે આવું. હાલો, ત્યાં મને ખાધા ખોરાકીનો કેસ મારે કરવો પડશે.
અહીંયા કરવો છે કેસ? કોનો કરવો છે બોલો?
એટલે સા જમવાનો ને એમ ખાધા ખોરાકી.
અરે એ તો આપણે બેઠા થઈને ભલામણ એમાં હું
તો કાંઈ વાંધો ના. હાલો, હું આવું એટલે તમને રિંગ કરું.
હું
તમારો નંબર હું સેવ કરી લઉં છું.
હા, સેવ કરી લ્યો અને તમ તારા ગમે ત્યારે આવો.
અને મને તમારો ફોટો બોટો મોકલો, હું સોશિયલ મીડિયામાં નાખી જો હૈદરાબાદથી.
એમ કા કાંઈ વાંધો નહીં, ફોટો નાખી દો હમણાં, બીજું હોય.
હું તમારું નામ સેવ કરી લો.
અને
આપણે શું નામ કીધું તમારું?
મારું નામ તરુણભાઈ મયાત્રા,
તરુણભાઈ મયાત્રા, હૈદરાબાદ.
હૈદરાબાદ.
એટલે ત્યાં આ ઓલું ઓલું બધા મંદિર ફરવાના સ્થળ ત્યાં એકય આવ્યા એકય?
ફરવાના સ્થળ તો અહીંયા ચાર મિનાર છે અને કૌટુંબિક શાહ આજથી પાંચ છસો વર્ષ પહેલાનું જે કૌટુંબિક શાસન હતું એનું છે, ગોલકોંડા ફોર્ટ છે, ચાર મિનાર છે, પછી એના રાજાના પહેલા નિઝામના પેલેસ છે.
હા, એને આ ઓલું કઈક કઈ ઓલું ઓલા ઓલા મંદિર કેદારનાથ ની ઈ બાજુ આવ્યા?
પછી ના ના ના, હું તો આ તેલંગાણા રાજ્ય કહેવાય આપણે, આ આંધ્રમાંથી છૂટું પડ્યું બે હજાર ચૌદમાં.
તેલંગાણા.
તેલંગાણા,
તેલંગાણા ઠીક છે,
તેલંગાણા આંધ્રપ્રદેશની બાજુમાં.
કઈ વાંધો, હું તમારું નામ સેવ કરી લઉં છું. હું નામ શું કીધું?
તરુણભાઈ,
તરુણભાઈ મયાત્રા
તરુણભાઈ મયાત્રા.
અને ઔરંગાબાદ,
નહીં, હૈદરાબાદ,
હૈદરાબાદ. હા, હાલો, તરુણભાઈ મયાત્રા, હૈદરાબાદ.
હૈદરાબાદ. હા, હૈદરાબાદ, હૈદરાબાદ.
ઓકે ઓકે ઓકે, હાલો, હું સેવ કરી લઉં છું. હાલો, મારો ફોટો નાખો.
હા, બસ ફોટો નાખી દો. શું છે બાકી નવીનમાં કયો?
બસ બસ, આનંદ મંગલ, આનંદ મંગલ ભાઈ.
ઓલા બેન ને બિચારા આપણે કાલ મેં વિડીયો સાંભળ્યો તો આપણે ઓલા લોહાણા ઠક્કર સાથે ભાઈ ઓલો બેન સાથે ઘણું ખરાબ કર્યું એ તમારું.
હા, પણ હવે ઈ ઓલો લુહાણા છે, માતાજી અભડાઈ જતી હતી. મેં કીધું ઈ અટણ પાછું હાલે છે સેટિંગ.
હવે પણ હવે
ઈ છોકરીને મેં કીધું, મેં કે મને છે ને હું અમદાવાદ આવું તો મળજે, હું તારું સેટિંગ કરાવી દઉં છું.
ના ના, એ થોડુંક ધ્યાન દીધી બેન ને બિચારાને કેમ એ એને રોતા હતા, મારે મોઢું ક્યાંય દેખાડ્યા જેવું નથી ગણાય તો.
હવે એમાં એવું છે ભાઈ, હવે આપણે આપણી સમાજના છોકરા ન ગોતન પછી બીજી સમાજમાં જાય તો એની માતાજી અપડાઈ જાય, તો આપણે ધ્યાન રખાય ને.
હા, અરે એ બસ એ પેલા ધ્યાન રાખવું પડે.
આ ચાર વર્ષથી જંત્રા દીધી એને એટલી જ ખબર પડી છે ને ભાઈ, આપણે આપણા આજે હું કહું આપણી સમાજમાં ઘણા ભણેલ ગણેલ છોકરા છે
અરે કેટલાય છે મનસુખભાઈ, વ્યવસ્થિત છે, સારું છે.
અને હાલો હું કોઈ ભલે એની હારે કર્યું, ઈ ભલે લુહાણો રહ્યો, આપણને વાંધો નથી, પણ ઈ જાતિ ભેદભાવ ન રાખતો હોય તો આપણને ક્યાં વાંધો હતો?
હા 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 હા, બસ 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 બસ
આપણે તો આપણી છોકરી સુખી છે, તું સુખમાં છો, પછી જ્ઞાતિને શું લેવા દેવા?
હા, એ જોવાનું છે. એને પેલા એ ચોખવટ કરી લેવાની હતી કે ભાઈ તું ઘેરે પેલા પૂછી લે અને જો એ લોકો યસ કહેતા હોય તો જ તું મારી ભેગો હુજે. પણ હવે આમાં છોકરીઓને શું છે થોડાક લાલા.
હા, એવું બધું છે. એટલે કાંઈ વાંધો નહીં, એ છોકરીને મેં મદદ તો કરી છે, એને મેં કીધું મેં કીધું બને એટલે તને ટેકો કરું છું, કાંઈ ઉપાધિ ન કરતા હો.
હા હા, ના ના, સાચી વાત છે.
એટલે એ એમાં પણ હવે છોકરીને બિચારીને શું છે, ભોળિયું બની જાય ને એટલે આવડા ફોરવી દે, એમ જેમ મોરલી વગાડે ને એટલે આ પછી ગીલી ગીલી થઈ ગઈ.
હા હા હા, આંબા આંબા આંબલી દેખાડે એટલે બધું આમાં એવું થાય.
હા, કેમ કે જેને જેની જિંદગીનું પેલા વિચારવું જોઈએ.
હા હા, સાચી વાત.
આપણી જિંદગી આ કાઢશે.
હમ.
આ લોકલ લોકલ ડબ્બા બે પછી અમદાવાદ જતા ટટરી રહે, હું કરું?
પણ હા, નો નો મેળ આવે, અનુકૂળ જ નો આવે ને.
કશું વાંધો નહીં ભાઈ, મને તમારો ફોટો હાલજો, હું આટલો વાયરલ કરું છું.
ભલે ભલે, કઈ વાંધો.
હા, મારું નામ ભૂલી ગયો.
તરુણભાઈ મયાત્રા.
તરુણભાઈ, ઓકે. હાલો, હા હાલો, થઈ ગયો.